નમસ્તે બાળમિત્રો, આજે આપણે ધોરણ 1 અને 2માં ઉપયોગી એવા 6થી 10 ઘડિયા જોઈશું, જે તમારા ગણિતનો પાયો મજબૂત કરશે. તો ચાલો શરૂ કરીએ. 6 એકા 6, 6 દુ 12, 6 તેરી 18, 6 ચોક 24, 6 પંચા 30, છ છ 36, 6 સત્તા 45, 6 અઠ્ઠા 48, 6 નવ્વા 54, 6 દાન 60. 7 એકા 7, 7 દુ 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છંક 42, સત્યુ સત્યુ 49, 7 અઠ્ઠા 56, 7 નવ્વા 63, 7 દાન 70. 8 એકા 8, 8 દુ 16, 8 તેરી 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છંગ 48, 8 સત્તા 56, અઠ્યુ અઠ્યુ 64, 8 નવ્વા 72, 8 દાન 80. 9 એકા 9, 9 દુ 18, 9 તેરી 27, 9 ચોક 36, 9 પંચા 45, 9 છંગ 54, 9 સત્તા 63, 9 અઠ્ઠા 72, નેવે નેવે 81, નેવે દાન 90. 10 એકા 10, 10 દુ 20, 10 તેરી 30, 10 ચોક 40, 10 પંચા 50, 10 છંગ 60, 10 સત્તા 70, 10 અઠ્ઠા 80, 10 નવ્વા 90, 10 દાન 100.